ઓ તેરી, હમણાં પડી ગયો તો.
बाड़ में ओછી रे दीवाना।
લોકેશન એટલે એક નંબર લોકેશન હતું, કસમથી ફરવાની બહુ મજા આવી. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તમારું સ્વાગત છે એક આપણા ન્યૂ વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. આજે હું એવી જગ્યા ઉપર આવ્યો છું જ્યાં કે સમજી લો નદી હાલે છે. પહેલાં એક ખેતર હતું, એના વચ્ચે વરસાદના કારણે નદી પાવીને એક નદી થઈ ગઈ છે વરસાદના કારણે. એટલે બે એક ખેતરમાં બે ખેતર કરી નાખે, વચ્ચે વચ્ચેના બે ભાગ કરી નાખે, એવી જગ્યા છે. ને આ જગ્યા ઉપર બહુ જૂની જગ્યા છે પહેલાં, પણ હું ક્યારે આવ્યો નથી. પણ આજે આવ્યો તો મને મજા આવી, કેમ કે ઠંડો ઠંડો પવન ને મસ્ત એમ જગ્યા, સુંદર આમ શાંત વાતાવરણ, બહુ મસ્ત જગ્યા છે. હવા હાલતી હોય. તમારે બતાવો લોકેશન બધું છે બતાવો, તમે જોઈ શકો છો. આમ જુઓ, એને એક લીમડો ઊભો છે ને આમ જોઈ શકો નદી છે આવી રીતના કમ્પ્લેટ. આવ્યો કેવું લોકેશન, બીચ જેવું લોકેશન છે, મસ્ત જોરદાર. ફોટા પડાવવા માટે જો કેવું લુક આવે હે ને, ખતરનાક હે લુક. લીમડો છે ને આ જગ્યા જુઓ તમે કે જાણે કે મીઠું જામતું હોય, થોડી થોડી આમ ખારી જગ્યા, એવું એવું લોકેશન છે બધું. આમ જુઓ, એ ધીરે ધીરે થાય રહ્યું બધું. એ બધી જગ્યા જબર છે, આમ જોઈ શકો તમે. નદી હાલે ફૂલ, કાંક વધારે ઊંડી નહીં, થોડી ઘણી ઊંડી હશે. આમ જુઓ એને લોકેશન એટલે બેસ્ટ ફોટો પાડવા માટે તમે કોઈ અહીંયા ના આવી શકો. એનું કારણ એ છે કે આ જગ્યા તમને કોઈને મળે નહીં. આ જગ્યા કઈ જગ્યા છે? એ ખાનગી જગ્યા છે. આ એવું બાકી એક નંબર આવે છે, જોરદાર. આપણે સનસેટને ટાઈમે આવો ને તો બેસ્ટ લુક આવે, બેસ્ટ બેસ્ટ વ્યૂ આવે. પણ કે અમે તો ક્યારે અમે મજા આવે ત્યારે ધોડે આવી, અમારું કામકાજ એવું હોય. તમને તો ખબર હોય ને ખેતીવાળા માણસને શું હોય. આમ જો કેવો મસ્ત વ્યૂ જોરદાર આવે. હા, ઘાસ જેવું ઊભું છે અહીંયા. ને આપણે આ નદી પાર કરીને જવાની છે. કાંક ઊંડી હશે તો હશે, કેટલી છે આપણે કાંઈ નક્કી નથી, પણ આપણે ચાલો જઈએ પહેલાં. એમાં હવે ને આ જગ્યા હું પાર કરીશ. આ નદી તમે જોઈ શકો છો, આ નદી છે, કેટલી ઊંડી છે એ તો મને નથી ખબર, હવે જઈશ ત્યારે ખબર પડશે. આ બધું ટપીને મારે જવું પડશે. આ ભાઈ ગયો છે જોવા કેટલું ઊંડું છે. હવે આમ જોઈ શકો તમે કેટલું ઊંડું છે. આ નદી મારે પાર કરી જોશે અહીંયા માલીને. આમ જુઓ કેટલું છે, જબર છે ને. આ સનસેટના ટાઈમે આવે તો બેસ્ટ વ્યૂ આવે, તો બેસ્ટ વ્યૂ છે ને. આમ જુઓ કેવું મસ્ત વ્યૂ છે, ઘાસ બાસ ઉગ્યું છે ને બધું.
લોકેશન એટલે બેસ્ટ લોકેશન આવી જત આયા તો પહેલાં સારું હતું. ને આ બાજુ કાંઈક વાગે હેરું કરવાનું ફળ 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 થાય હેરું, તો આપણે ખબર પડે ક્યાંક હે. તો હાલો પહેલાં આપણે જઈએ આ ટપીને, પછી ખબર પડે કે કેટલું ઊંડું છે કેટલું ઊંડું નહીં. દોસ્તો, તો હું આવી ગયો નદીના કિનારે. હવે આ નદી પાર કરીને જઈશ, એટલા એટલા માટે મેં આવો ધોકો લીધો છે. ચેક કરીશ હું કેટલું કેટલું ઊંડું છે કેટલું ઊંડું નથી. એટલે તો ચાલો હવે જઈએ આપણે, ચેક કરી લઈએ. આમ જોઈ શકો તમે, ઓતરી હમણાં પડી ગયો તો માન માન બચ્યો યાર. દોસ્તો, માન માન બચ્યો, હમણાં અહીં લપટીને પડત ગયો. તો હવે કેટલું ઊંડું હતું આપણું પાર કરી રહ્યા. પેલા પડતો પડતો માન બચ્યો, લપટતો હતો. આ પેલા ચેક કરવું પડે કેટલું ઊંડું છે કેટલું ઊંડું નથી, એટલે ચેક કરી કરીને મારે પાર કરવું પડે. તો ચાલો દોસ્તો, હું પાર કરી લઉં હવે ધ્યાનથી. દોસ્તો, મેં નદી પાર કરી લીધી છે આસ્તે આસ્તે કરી કરી. હાલો પાર તો કરી લીધી, માન માન નીકળ્યા. આમ જોયો કેવું ઘાસ છે બધું અહીંયા આ સાઈડ. લોકેશન એટલે એક નંબર લોકેશન હતું, કસમથી ફરવાની બહુ મજા આવી. તો દોસ્તો, મળીએ આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય બાય દોસ્તો, મળીએ એક ન્યૂ વીડિયો में. તબ તક અલવિદા, બાય બાય.